Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. તમે અને હું આશીર્વાદના બાળકો છે, નહીં? અને આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કોઈ ખેદ મિશ્રિત નથી. Praise the Lord. Hallelujah. અને વિશ્વાસ કરીએ, વિશ્વાસ રાખીએ અને વિશ્વાસથી આગળ વધીએ. જુઓ, જ્યાં કંઈ નથી, કંઈ નથી, ત્યાંથી પ્રભુ ઘણું બધું પ્રભુ આપી શકે એવા ઈશ્વર છે. લુકની લખેલી સુવાર્તા અને યોહાનની લખેલી સુવાર્તામાં જો આપણે જોઈએ તો લુકની લખેલી સુવાર્તામાં ગન્નેસરતના કિનારા પર એ ઝીલ જે અંદર જ્યારે સિમોન અને જબદેના દીકરાઓ જ્યારે ફિશિંગ કરતા હતા, કંઈ ના મળ્યું, પણ પ્રભુએ એ જ જગ્યાએથી, એ જ પાણીમાંથી તેમને બે બોટ, બે હોડી ભરીને તેમણે તેમને માછલીઓ આપી. Hallelujah. Praise the Lord. જુઓ મિત્ર, અને લાસ્ટમાં, અંતમાં એકવીસમાં અધ્યાયમાં યોહાનમાં તિબેરિયસના પટ પર ત્યાંના દરિયામાં આખી રાત તેઓ માછલી પકડે છે. પ્રભુએ કહ્યું હતું એમ તેઓ ગયા હતા, રાહ જોતા હશે. બેઠા બેઠા વિચાર આવ્યો હશે પિત્તરને કે હું માછલી પકડવા જાઉં છું.
અને ત્યારે પણ મહેનત કરે છે. હાલેલુયા. બંને જગ્યાએ કોમન છે નહીં પિત્તર, કે જમણી તરફ જાળ નાખો અને એકસો ત્રેપન મોટી માછલી તેમની જાળમાં આવે છે. હાલેલુયા. અને માટે નિરાશાને પ્રવેશ ના કરવા દો. Do not allow that you are fail. Do not accept it. कभी भी कबूल मत कीजिए कि आप हार गए हैं. आप ये કહો, તમે એ કહો, તમે એ બોલો કે મારા પ્રભુ એનો રસ્તો કરી રહ્યા છે. થોડા સમયમાં, થોડી વારમાં, તેમના પસંદ કરેલા સમયમાં હું એ જ જગ્યાએથી હું મેળવીશ. Hallelujah, praise the lord. જે પ્રીમિયમ હોટેલ મેનેજમેન્ટ કોલેજમાં મારા માટે શિક્ષકની જોબ કરવી એ તો બહુ દૂરની વાત, બહુ એટલે બહુ દૂરની વાત. પોસ્ટ ગ્રેજ્યુએટ અને મોટી મોટી ફાઇવ સ્ટાર હોટલોના અનુભવો જોઈએ. કશું જ નહોતું ત્યાં, કંઈ જ નહોતું, જોબની તો પોસિબિલિટી નથી. પણ પ્રભુએ ત્યાં જોબ અપાવી અને I was the first person to get promotion in a year. એક વર્ષમાં બે વાર મને પ્રમોશન મળ્યું, મારો પગાર વધ્યો અને પોસ્ટ ગ્રેજ્યુએટના ભણાવનારા શિક્ષકો કરતા શ્રેષ્ઠ પ્રભુએ રાખ્યો. બીજા શિક્ષકોની કમ્પ્લેન્સ આવવા લાગી કે નથી સમજણ પડતી, તેઓના વિષયો મને આપવામાં આવ્યા. Hallelujah, praise the lord.
પ્રભુ નથી ત્યાંથી બધું કરી શકે છે. માર્થા અને મરિયમ પ્રભુને એ જગ્યા પર બતાવવા માટે લઈ જાય છે ક્યાં મૂક્યો છે, ત્યારે કેટલાક યહૂદીઓ કહે છે કે શું કે જેણે આંધળાઓને દેખતા કર્યા, શું એનામાં એવી શક્તિ નથી કે તે આ માણસને જીવતો કરી શકે? ઇમ્પોસિબલ. કોઈ કદી વિચાર્યું નહીં હોય કે હમણાં થોડી વાર પછી લાજરસને તેઓ તેમની સામે ઉભેલો, જીવતો, જાગતો, તંદુરસ્ત, વાત કરતો, હરતો ફરતો, ખાતો પીતો તેઓ જોશે. પણ it was done. પ્રભુએ બૂમ પાડી, લાજરસ બહાર આવ. પ્રભુએ હાક મારી, પ્રભુ બોલ્યા, લાજરસ બહાર આવો. હાલેલુયા. જે નથી થઈ શકતું માણસોથી, સો વર્ષની ઇબ્રાહિમ ને નવ્વાણું વર્ષની સારા, આજના જમાનામાં કોઈને બિલીવ ના થાય એવી વાત પણ પ્રભુએ કરીને બતાવ્યું. અને ઈસાકનો જન્મ થયો. હાલેલુયા. જખારિયા, એલિઝાબેથ, યોહાનનો જન્મ થયો. એલકાના, હાન્ના, સમુએલનો જન્મ થયો. You can't believe. હજકેલ સાડત્રીસ હાડકાઓ એની સાથ એની જાતે જોડાઈ ગયા, જીવતું થયું, આખું લશ્કર થયું, ખુશ કરીને ત્યાંથી જતું રહ્યું. હો મારા વાલા મિત્રો, આપણા પ્રભુ છે. શા માટે નિરાશ થઈએ? શા માટે દુખી થઈએ? શા માટે ચિંતા કરીએ?
બસ ઊભા થઈ જાઓ, વિશ્વાસ કરો, વિશ્વાસ રાખો અને જુઓ પ્રભુ કેટલું બધું અનહદ, અનકાઉન્ટેબલ, अगणित, जिसे गिन न सके उतने सारे आशीषों से वो भर देगा। Praise the Lord, hallelujah. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને ધન્યવાદ અર્પણ ચડાવે છે પ્રભુ કે તમે અમને મળ્યા છો. Thank you for our grandfathers, forefathers, કે જેઓએ તમારા પર વિશ્વાસ કર્યો અને ખ્રિસ્તી કુટુંબમાં અમારો જન્મ થયો. અમે તમને ઓળખ્યા, અમે તમને અનુભવ્યા, અમે તમને જીવન સોંપ્યું, અમારા પાપોની માફી માંગી, અમે પસ્તાવો કર્યો, અમે તમારી પાછળ ચાલી શક્યા. Thank you. જેટલો પણ પ્રભુ આવો આભાર માનો એટલો ઓછો છે. હા પ્રભુ, અમે બધા જેટલો આભાર માનીએ એ સગડો ઓછો છે, કેમ કે તમે એટલા બધા આશીર્વાદો અને સાથે કૃપા કરુણા તમે અમારા પર કરી છે, અગણિત અમારા પાપોની માફી આપી છે. અને પ્રભુ, આજે વિશ્વાસમાં વધારે મજબૂત બનતા, નિરાશાને છાકારો આપતા તમને વિનંતી કરીએ છીએ, અમારી સાથે રહેજો. અમારા ચહેરાની ઉદાસીનતા તમે અલોપ કરી દો, વેનિશ કરી દો, ગાયબ કરી દો પ્રભુ. અને પ્રભુ, અમારા આંસુઓ આનંદમાં બદલાઈ જાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. દિવસ દરમિયાન દરેક સાંભળનાર, વિશ્વાસ કરનાર, બીજાને મોકલનાર બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. જેઓની હૃદયની ઈચ્છા પ્રમાણે તમારી આગળ કંઈક માંગી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે, પ્રભુ તમે સાંભળો, તમે એમના ઉત્તર બનજો. પ્રભુ, એક પ્લોટ વેચાતો નથી, એક મકાન વેચાતું નથી, કોઈકને વાહન લેવું છે તેઓ લઈ શકતા નથી, ટુ વ્હીલર ફોર વ્હીલર નથી લઈ શકતા. પ્રભુ, કોઈની પાસે જોબ નથી. સવારમાં પ્રભુ કોઈની પાસે નાણાં નથી, કોઈકને લોનની જરૂર છે, કોઈને બાળક ધનની જરૂર છે, કોઈકને લગ્નના આશીર્વાદની જરૂર છે, કોઈકને વિદેશ જવું છે પ્રભુ, ભણવા માટે, કુટુંબ સાથે રહેવાના માટે, પરિવાર સાથે રહેવાના માટે. પ્રભુ પ્રભુ તમે સાંભળો તેઓના હકમાં. પ્રભુ આજે સાંભળો, તમે તેમને હસાવો પ્રભુ. અને પ્રભુ તેમના જીવનમાં આ સર્વ કાર્ય બનેલા જોઈને હજારો લાખો લોકો તમારી સ્તુતિ કરે, આરાધના કરે અને પ્રભુ તેઓ ઘણા બધા લોકોને માટે સાક્ષી રૂપ, નમૂના રૂપ બને પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પિતા, ઘણા બધા લોકોને માટે પ્રભુ આજે તમે તમારા બાળકોના જીવનમાં કાર્ય કરો. લોકો વિશ્વાસ કરે તમે એ જ ઈશ્વર છો, તમે એ જ પ્રભુ છો, તમે એ જ પરમેશ્વર છો. જેમ અમે બાઇબલમાં વાંચીએ છીએ એ પ્રમાણે આજે પણ તમે કરો છો. લોકોનો વિશ્વાસ વધારે મજબૂત બને, સાથે પ્રભુ શુદ્ધ થાય, પવિત્ર થાય, નમ્રતા આવે, ઘમંડ દૂર થાય, અયોગ્ય બાબતો દૂર થાય, લડાઈ ઝઘડો દૂર થાય, જગતનો લોભ, નાણાંનો લોભ, જમીનનો લોભ, પર સ્ત્રીનો લોભ, પર પુરુષનો લોભ અને પ્રભુ એ અયોગ્ય અમંગળ બાબતો પણ તેમના જીવનોમાંથી દૂર થાય, તેઓ શુદ્ધ થાય, પસ્તાવો કરે પ્રભુ, તેમનો આત્મા નાશમાં ના જાય એવું થવા દો. ઘણા બધા લોકો આજે તમને જીવન સોંપે અમારી સેવાઓ દ્વારા. અને પ્રભુ જેઓ પૃથ્વી પર સેવા કરે છે તમારા નામે, દરેક ભાષા બોલનારા, દરેક વિસ્તારમાં, દરેક ગામમાં, દરેક શહેરમાં, દરેક સોસાયટીમાં, દરેક તાલુકામાં, રાજ્યમાં અને પ્રભુ દેશમાં અને વિદેશમાં પ્રભુ જ્યાં કંઈથી તમારી સેવાઓ કરવામાં આવી રહી છે એ સેવાઓને પ્રભુ તમે એટલી બધી આશીર્વાદિત કરો કે પ્રભુ ઘણા બધા લોકોનો બચાવ થાય, તમારું આવું વહેલું થાય પ્રભુ.
તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દુઃખી લોકોની સાથે રહો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો. દેશ વિદેશમાં તમારા બાળકોનું રક્ષણ કરો, જોબ આપો, તંદુરસ્ત રાખો, મકાન આપો અને પ્રભુ તેઓની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો. તેમના નોકરીના જોખમો દૂર કરો પ્રભુ, જોબને આશીર્વાદિત કરો, તેમના ભણવાને આશીર્વાદિત કરો. દસમા બારમાના વિદ્યાર્થીઓને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. સારું ભણે, લખે પ્રભુ, સારો બિઝનેસ કરે, સારી જોબ કરે અને પ્રભુ તેઓનામાં એવું હૃદય ઉત્પન્ન કરો કે તેઓ તમને પ્રેમ કરનારા બને અને બીજાઓને ટેકો આપનાર બને. પ્રભુ, અમારી પર સાથે રહેજો. આજના દિવસની અમારી મિનિસ્ટ્રીની પર સર્વ જરૂરિયાત પૂરી પાડજો. અમારી ટીમને આશીર્વાદ આપજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર માનતી લેવું માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.